ઘટનાનો અંજામ અપાઈ ગયો.
ગઈકાલે અંજાર શહેરના બાર મીટર રોડ વિસ્તારમાં સાંજના સમયમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં સાંજે બે લોકો વચ્ચે જે ઝઘડો થયો એમાં જે એક વ્યક્તિ હતો જેમનું નામ કાનજી ઉર્ફે કાનો નાનજી દત્તાણીયા, એ જે છે જે મરણ જનાર છે જેમનું નામ જગદીશ અણદાભાઈ દેવીપૂજક છે, એમને છરીના ઘા અલગ અલગ જગ્યાઓ ઉપર મારીને એમની મૃત્યુ નિપજાવેલ છે. અને આ જે બનાવ બનેલ એમાં પોલીસને એ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ દ્વારા જે છે એમાં આરોપીને પકડવામાં આવેલ છે. અને બનાવનું જે કારણ છે એમાં જે બંને આરોપી અને મરણ જનાર મરણ જનાર જે છે એ આરોપીને અમુક રૂપિયા ઉછીના આપેલા હતા, જેના લીધે અવારનવાર એમને હેરાનગતિ થતી હતી જે ભોગ બનનાર હતા. આ એક પ્રાથમિક કારણ અત્યારે જાણવા મળ્યું છે અને જેના લીધે એમને જે માનસિક હેરાનગતિ થતી હતી એમને કારણે એમના ઉપર જે છે હુમલો કરવામાં આવ્યો છે અને એમની મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ બનાવ સંદર્ભે પોલીસ દ્વારા જે છે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે આગળની કાર્યવાહી આ તપાસમાં ચાલુ છે.